ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
મારા દિયોર આ ચતુર્યા તો જો, આમ તો જો લીલું લીલું સમ છે કુબી વાઈ, આમ જો તાના મારો જીવ ભરી જાય એવી કુબી વાઈ. અને મારા દરા તો આમ બેહી જાય પણ મને કપાઈ નહીં, મને ઘેર લઈ જાય તેવું લઈ જાય. કપાવ કે તો ઘેર લઈ જાઉં શાક બનાવવા. કાપી લે ચાલે, ખબર ના પડે માર્કેટમાં જતી એમ તો લાગે કોક ને ભાઈ એવું ને એવું જ છે. શાક કાપેલી મને તો દેખાતી નહીં ખાસ. અને માર તો ખેરાઈ મૂક્યો ઈંડા કાઢવામાં ઘઉં આવે, ઘઉંની સિઝન જતી રહી, ઈંડોની જતી રહી મારતો તાના. હવે કપા સિઝનમાં આવી કપા આવ્યો અને તો લીલું લીલું સમ કેવું કરી નાખ્યું. હા તાના પાછો જીવે બળજો કે આવું કરવાનું, દડો લઈ જાઓ તો મારો ડોહી ઓલે બહુ લઈ જાઓ, અને તો કાપ્યો નહીં. આ ગામમાં પાછો આમ પકડીને જાઓ તો વાત તો થઈ કે પેલા લઈ જતા દીકુપા દીકુપા લઈ જતા પાછા ચતુર નહીં એમ કે ઓછા ઓવ ભાઈ એ ઓછો નહીં પણ કાપેલો દેખાતા જ નહીં. એવું કરવાનું કયો. હવે ટોમેટો જેવો આવ્યો આવડો તો ચાર ટોમેટા બે જાય તો તાના મને જોવા દે ટોમેટા પાકો થયો. કાચા કાચા જ છીએ આયા કાચા યા તો મારે તો ટોમેટા બધું આવે, મરચો આવ્યો હશે ચોક આટલા ચોક કશો તો એની કુબી નહીં લેવી. એવું કરવું ને તે ટ્રેક્ટર મુકાઈ દો મેરા હતો આવું જફા એટલે જફા જ નહીં. હવે જા દે આગળની સાઈડ. આ ધજા બજા જેવું ભરાયું આમ જો કોઈ ભરકી આમ જતું રહે. હું એ મારા ખેતરમાં ભરાય ધજામાં બજાર બધું એને એકલું જ ભરાવતા આવરા વાહ નવા નભવા દે મને તો. અને આ તો બધું ખેરાઈ દીધું આજુબાજુ બધા. મને તો આગળ નભું એટલે ચર્ચા સારી કરી આવીએ બરોબર. હવ ચતુર ના હોય તો ચાલશે, કશો તે નહીં લેવા દારા કાલ લઈએ ચાલે ભાવ કીધા કે ના લેવાય આપડે, ન કે આ દીકુ પર મોટા થઈને ચોરી કરી પાછું એવું થાય તાન. અને આપણે તો એક દરો બહુ થઈ ગયો, આટલો દરો અમે ડોહીને ડો ખાઈ લઈએ બે જણો. હવ મને તો શાંતિથી ગોમ બાજુ જવા દે, ફરતા ફરતા આવીએ, આ જલસા કરું આવું જફા. અને મારે તો ચિંતાને ખેતરમાં ખેરાઈ દીધું હોય એટલે તાન આ કપાસ કરવાય ને મને તો લેખરી જવા દે બસ.
ના તો હકામો થોડું પેલું એ તો થયું છે, પણ સારું લોબી લોબી આવડી ને આવડી છે ગોસ જો આ આવડી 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 હવે છે.
હા આ આ જોજો, આ આવી
આપણે ભાવ આવશે આ વખત તો ભાવ આવશે, પણ સારું એક બાજુ હોય ને એક બાજુ કુબી, આપણે કુબી આપણે તો વાય છે, એટલે આ વખત તો જલસા જ છે આપણે.
હા આવ ઓવા ચાલ ક્યાં.
તને નેની મોટી એક સાયકલ લઈ આલું.
હા, એટલે હું આમ ઘેર.
તારા ખેતરમાં ઓટો મારવાનો સાયકલ લઈને.
ઓવા ના, ઓવા ના કોક લઈ જાય.
હું કીધું? પણ ખબર તને કીધું ને એટલું કહેવાનું, તને હું સાયકલ લઈ આલું ને તે તારે રાગ રાગ રોડ પર ચલાવવાની અને વાયકર ઓટો મારતું રહેવાનું તારે.
હા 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 હા.
શું કીધું?
ઓવ, આ મસ્તી ગાવ.
આ જો આપણે આ કેવું મસ્ત બની ગયું છે. અમે ના તો એક કામ કરીશું, પોણી બોણી એક નાખી દઈશું અંદર.
હા, પોણી આ ખોમણો કરીને પોણી વાળી.
હા, પણ આપણે પેલી કુબી જોઈએ, પણ ના હોય તો અને પોણી બોણીની વ્યવસ્થા કરી દઈએ.
ઓવ ઓવ. હા, પોણી
એટલે એવું જ કરવું પડશે કોક. હવે તારે બે ટાઈમ હોય રહેવાનું.
શેરે મળાઈ દીધે જેવી. હા.
શું કીધું?
ઓવ.
હે, આપણે કુબી બુબી જોઈએ.
હવ
મહાદેવ, કુબી તો તૈયાર થઈ જવાય છે લગભગ.
થઈ જી. હ, આ દારો જો આ ચેવડો થઈ ગયો.
હા, ના ના વાંધો નહીં, પણ હું કહું સારું, મને થોડું વેમ લાગે છે આજ તો.
હા, ચલો યાર.
કોઈ ગમે તે વાયકણ આવ્યો એવું લાગે. અલ્યા પગલો પડ્યો છે.
ઓહો, આરી જો એક પગલું આર્યું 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 જો.
હા, બરોબર બરોબર, ચેક કરવું પડશે મારે.
ઓહો.
હા, હું કહું હવે કોઈક લોચા લાગશે એવું લાગે.
હા.
હા, તું આગળ જ, મારે નિશાન જોવી પડશે.
ઓહો. આરે આરે. ઓહો,
બરાબર બરોબર બરોબર બરોબર. હમ
હું આવું.
ના, એક કુબી આપી ભાગી જાય.
ઓહો,
અલ્યા તારી મોટા ને મોટા પગ છે લે. મને લાગે કોઈક આદમી લાગે.
એવું છે.
ઉભા, હું જોઈ લઉં. આઠ નંબરનો બૂટ છે,
તાન તો કોક આઠ નંબર નો કોનો બૂટ હશે.
આઠ નંબરનો બૂટ છે ને તે સારું જોવું પડે.
હું અહીંયા આવી ગયો આમાં તો.
કોઈક આદમીનો બૂટ લાગે, પણ ચોરને પકડવો પડશે.
ઓહો,
કોક પણ ગમે તે કોક આવેલું લાગે.
આ ચોર, આ તો કાલ છે.
હા, મારે તમારી કુબીએ દિયો.
કુબી તો જુઓ આ.
અને ખબર હું તને કહું, કાલ હું વાકન નિશાન કરું, નિશાન કરીને અને વાકન ચારે બાજુ ના તો તાર ફેન્સિંગ કરાવી દઉં, કારણ કે વસ્તી બરસ એટલે આપણું વસ્તુ લઈ જાય.
હા હા હા, આમ ગોલ. ઓવા, આપણા ઉપર. ઓવા
બરાબર, દાજે બર યાર, કારણ કે આપણામાં આગળ આવીશું.
ઓવા, આપણા ખરાબ કુબી વાઈ હતી.
એટલે આ આદમીના પગ ઉભો રે, ઉભો રે. આ છે, હા જો, આ રહ્યો પગ, જો આ રહ્યો પગ જો. હા, આ ઓમથી આવેલો લાગે, ઓમથી ઓમથી.
આર્યો જો આર્યો. ઓવા, ઓમથી
હા, એ ચોરને તો પકડવું પડશે.
પકડી જ પડીએ.
કશો વાંધો નહીં, મને ભૂઈ પડી જવાય શું કરું ના.
કુબી ના પડે ના કે કુબી ભાગ્યો.
અલા એક પગ આવી રહ્યો પાછો જો.
ઓહો ને, આરે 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 જો.
પણ તને કહું છું કે તું એક ઓટો મારતો હતો,
પણ સાયકલ લઈ આલો એટલે હું આવું.
ઓટો બોટો મારતો નહીં ને. આ આ આ જોજે એવું કરવાનું આ બધું. આ આ
આ આ જોજો, આપણી કુબી બગાડી અમુક તો.
મારે તો એવું કંટાળો છે ને, આ છોકરો કશા કોમને ના નેદોમણ થઈ ગયું છે. લે, આ એક કલાક કલાક મસ્તો હોય તો લે હેડ, આવું બધું નેદોમણ કાઢે ને તો આપણો વિકાસ થાય.
નેદો મન નેદે. લે, આ જો નેદો મન.
આ વિકાસ ના થાય આપણો.
ઓહો.
ગામમાં બે બે કંટાળીને આવ્યો, એવું કરવાનું તાન હવે ગેસ આવી લમનો વારું. હો, આ ડોહી કોક બનાવ્યો તો ખાઈએ, ના બે કોઈ નહીં. લે તારી હવે તો ભૂલી ગયો. લે ડોહી, આ તો કોમ જ જાતે ડોહી તો ઘેરે નહીં હોય ભાઈ મારતો. તાણ કોમ જ જઈએ તે હું તો એટલું મગજમાં ભૂલી ગયો. હું એમાં ઉંમર થઈ શું કરવા એટલે ભૂલી જાય આ તો બધું. એટલે જ ના. હા તો કશો તો ઘેર જઈને તું બેવા દે, પોઈ બોય પીએ, આ ડોહી ભરી ના જાય એ પાલો જાય. કશો તો નહીં, જોઈએ તો ખરા.
નભો હવ આવું જફા તાન. અમે આખો દાડો કંટાઈ કંટાઈ આવ્યા છીએ. પેલા કુબુ ખાવું તું, મારે તો કુબુ ખાવાનું મન થયું તું વધારે. શું કરવાનું? પેલા કાપી લો તો ભાઈ આપણે કાપીએ તો આપણું નામ પડી જાય પાવ. એટલે હું કુબુ ખાઈનું તાણ. અને એ તો મને નહીં ઓળખતો હોય પાવ. હું તો એને સારી રીતે ઓળખું કે ચતુર ડોહાઈ કુબુ બાયું હોય. આવડા આવડા દરા હતા આમ. હું લાવ કંટાળ્યો હું તો. મતલબ ગેસ આવી જા દે, બે દે શાંતિથી બાકી બે બરોબર. મારે તો ડોહી, અરે ડોહી તો હજી ડોહી જ નહીં દેખાતી, કરવાનું લે. આ કોમ આખો દાડો કોમ કરી કરી મર જશે. ખબર તો છે કે ગહેરા થયા છે, આમાં ગહેરા શું કરવું હોય? બેંકમાં પૈસા પાસે લઈને વાપરીએ નહીં, એ તો ખબર નહીં પડતી. કોમ કોમ આખો દાડો જાય. ઘેર તો સા ને ડોહી. આ ચૂલામાં અંગારા શીખ નહીં, મને જોવા દે. હું અંગારા અંગારા જ નહીં જોજે, કોઈ અંગારા જ નહીં. ડોહી તો શું કરો, રોધ્યું નહીં હોય, મને તો એવું જ લાગે. હું શાંતિથી બેહું બરોબર, બે બે કોઈ ખારો વિચાર સ્ટોરી જફા નહીં. આમ તો કંટાળી એટલે બેવા દે સોયલા. રોમ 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 રોમ, શું કરવાનું કે આવી હાલતમાં આવી જિંદગી આલી હે. ખાવાના ઠેકોણ નહીં, ડોહી આખો દાડો કોમ. આ ઘરે આવું હોય તો એવું કરવાનું. તારે કશું વાંધો નહીં, આપણે તો વધુ ચાલે. ઘર કોને બતાવવાનું?
એ દુનિયા ડગા બદરે વિશ્વાસનો. હા, જો કંટાળ્યો ખેતરમાં. આ તો કીધું દીકુભાઈ ખબર લેતા આવજો ને વગર રહી દે. શું કરે કહું ને હારું દીકુભાઈ તો દેખાતા નહીં, પણ શીખર ચો બે હશે. હા, પેલા સાપડા કમ બે હે એવું લાગે હે દીકુભા. હમ તો જ બે આવીને જોઈ જવા દે, પૂછવા દે, કીધું ખાધી પીધું કે ના ખાધી.
બે છોકરા ના તો જે પણ હું કહું, હા
કોક તો આઈ છે તો કોક ચમ હું થયું?
તું બોલે નહીં વચ્ચે. હું ચોરનો ભાઈ ઘંટી ચોર હું છું, તને ખબર પડી?
એવું છે તાણ હું.
જમ હાથ નું ચીલો જાય ને એ હું જાઉં.
હા,
એટલે જો હા આ રહ્યું, જો પગલું આવી રહ્યું.
આ જો આ આઠ નંબર જ છે પા.
આ બાજુ રસ્તો લાગે છે, હેર તન જીએ રાગે રાગે. શું કીધું?
હવ આપણે
કારણ કે જો આટલે આટલા સુધી મોસ તો પકડીએ છે.
પણ અડધું બાકી હશે.
હારું હા ને હેડ જીએ, હેડ હેડ હેડ. આજ તો પકડી જાય ને એ તો વાંધો નહીં લે, હું ચોરનો ભાઈ ઘંટી ચોર હું છું, તું લે ટેન્શન લે.
આ જો આર્યું આર્યું આર્યું
હા એક આ રહ્યું, આ રહ્યું એક જો પગ બરાબર બરાબર તું બોલે ને.
આ ડોહા ના બે જણા યાર.
જબ્બર માણસ યાર તમે તો.
આ બે
આ ડોહો શું છે કે?
હો બોલો, શું થયું?
જય માતાજી.
આ
ચતુરભા, તમને તો હું ઓળખું, તમે મને નહીં ઓળખતા હોય.
હું ચોઈ ઓળખું?
હા, એટલે જ કહું.
પંચોતેરે પહોંચ્યું મારે ચોઈ પોકું, તમને ઓળખું ક્યાં?
હા હા,
તમારે હગોય કીધું આયા?
હું
આ તમારા હગા થઈ
ના ના, એ તો ઓળખું યુવાન ખેતી બેતી આવીએ ને આ સાઈડ, એટલે હું ઓળખું યુવાન આ રીતે.
તો હમ એવું?
પણ હું કહું
હા,
હા,
જરા મને ચેક કરવા દેજો, ઊંચો કરજો.
ના પૈસા નહીં હોય કે તો પૈસા નહીં,
એ આવું જોયું યાર પગમાં. હોય ઓ
પૈસા નહીં જોતો, ખાલી ઊંચું કરવાનું છે.
કોઈ નહીં.
ભા, આવું જોઈ.
જો લે, જો નહીં, જો
એમ નહીં, ઓમ
આ આ બૂટ
જો લે, નહીં જો જો
હવે
આ પગ ઊંચો કર, પગ ઊંચો કર.
પગ ઊંચો કરો.
જો લે, જો લે, જો
ઊંચું કરજો યાર, આવું કરી
એમ નહીં, ઉભરા ડોહા, ઉભરા ઉભરા.
તાન શું થયું?
તું મને તું મને ઓળખે પણ હું તને નહીં ઓળખતો. તું પગ ઊંચો કરી ગયા.
ઓહો, પગ ઊંચો કર,
હા લે, આગળ લે લે લે,
ના, એમ નહીં, ઊંચો કર.
ઊંચો કર.
બસ ઊંચા થઈ જા.
લે ભાઈ, આવું કરી
થઈ ગયા ઊંચા. પણ હું કહું ડોહા, તમારા આઠ નંબરનો હે ને,
હા, શું હતું શું હતું?
આવું જોતા હતા પણ નેચર એમ કહું બા,
એ બધું આવી ગયું છે નેચ. આ ધોતી ઊંચું નહીં કરવાનું મારે, એ ધર્મ નહીં.
આ દરમાં આ દરમાં તાણ
તમારે નંબર ચિયો છે બૂટનો?
નો શું કહો તમારે?
આઠ નંબર છે કે નહીં?
બૂટ લઈ જાવ તો હાલ દઉં છો, ના પારું.
અલે આજ તો ડોહો મને ઓળખે છે, હું એને ઓળખતો નહીં ને મગજનું મારે ગોળી કરવી પડશે.
લઈ જવા હોય તો હાલો એમ પહેરવા તો બહાર જવું.
હું કહું આઠ નંબર નહીં તમારા બૂટ
હા, તમારા નંબર એટલે તમે કહો તો હાલ દઉં, વાંધો લે લઈ જાઓ. લગન બગનમાં જાણો છો ડોહા?
લગ્ન, પણ મારા કુબીમાં ચોરી થઈ છે, ચાર દડા લઈ ગયો છે.
ઓહો, કુબી થયા, ચોરી થયા કુબી લ્યો.
અને આવરા ને આવરા દડા, આવરા ને આવરા દડા,
તમે કુબી નહીં આવે, તરબૂચ વાળા હશી.
આવરા ને આવરી કુબી હ કુબી.
તરબૂચ નહીં, કુબી હે માર,
હા, આવડી મોટી કુબી
આ પેલું રોડ
કુબી આવી હે.
તો જોઈ હતી તમે?
ચોરી વાળી એ કુબુ લે, આવડા આવડા દરાઈ તારા આવડા તરબૂચ હશી.
ઓહો ઓહો,
મૂકો તરબૂચની ખેતીમાં ક્યાં કુબી ક્યાં?
તો આ તમારો આઠ નંબરનો પગ મારા ખેતરમાં પડ્યો છે, હોતો તો આટલા આવ્યો છું.
આપણા ઈ જ પડ્યો હ. ઓહો,
અલે એમ ક્યાં કે તારે ક્યાં બૂટ બૂટ તે મૂકો લે લઈ જાઓ લગન પે. હું તો એમ જો
તે તમે આયા હતા કે નતા આયા?
હું તો આવ્યો તો જોવા તો મૂકો
તે હું લ્યા ઉપર મારા ખેતરમાં?
હા,
મારી વાત તો અભરો. મૂકો વાવ ખેતી આમ જોતો તો મૂકો વાઈ દઉં આપણે આવી કુબી વાઈ નાખીએ લીલી સમ.
દુકાન તો મારા જેવો છે, પણ મારે
શું કેવું
સાચી
બોલવું નહીં કશું યાર,
તાના
હા, શી કરવું બોલી.
ખાલી ખોટું મગજમાં આવે.
હું જોકર ના જેમ જોકર થઈ જાવ પેલા કયો
શું કરવા આવ્યા હતા તે? જોકર નહીં, હું હીરો હતો પેલા, પણ હવે જીરો થઈ ગયો.
બરોબર
એટલે શું લેવા આવ્યા હતા? એક શું લેવા આવ્યા હતા?
ના ભો હું તો હું કહું પેલા સાઈડમાં થોડા આ તડકો માથા આવી ગયો.
લે કયો.
અરે હું લેવા જવું કે
આ છે ને આ ડોહાને મન લાગે આ બધું આ સાપડું બાપડું બધું પારું
અલે પેલા કરી
અલે
પારું રહ્યા દે દારૂ મગજ.
રાતે ડોહી બે ઉપર ઊંઘ્યા, ઉપર ઊંઘવું કું તમારે?
તમે ખેતરમાં ચમ આયા હતા મારા?
કુબી વાબી હતી એટલે હું જોતો હતો કે કુબી મારા લીલી સહમતે જોરદાર વાબી પડશે આવી, એટલા માટે આવ્યો તો.
પણ કુબીના દડા જતા રહ્યા અમારા.
આમાં આ ડોહાને મારું મગજ જશે ને મારું મગજ જશે ડોહા, સાચું કહું છું.
હા,
આ બધું સાપણું બાબુ બધો પત્રો માં ઘેર લઈ જઈએ,
ચાર દાડામાં તો અમે એવું
પત્રો તો નવા લાવવાના જ છે, જૂના જ છે. આ તો હું હતો, લઈ જાઓ લઈ જાઓ, માથા કરી લે.
બધું પાડી નાખે ડોહા, સાચું કહું.
હા માથા કરી લે, લે જો.
એના કરતા ગુનો કબૂલ કરી દેવા કે અમે બે દરા લીધા હતા.
અરે દરો ખાધો નહીં, લે ખાધ્યું તો આ
અમે તમારે તો આ ચીરો કઈને પી પેલી એ કરાવતા ને.
તું મારા કોઈ પણ પત્રો લઈ જજો ડોહા, તમે પત્રો લઈ જાઓ.
અમારા ડોહા હા
હા, એ
માથા કરાવ,
આ ચતુર મોનતો
હા ડોહા દો,
માથા કરાવ.
નહીં.
હા ડોહા ભાઈ, ખાધું એ ખાધું મારી નાને, પણ અમુક કોઈ દાડો જીવનની અંદર કોઈ વસ્તુ જુઓ ને તો મને કહેવાનું.
હા હા, અરે ભાઈ નહીં લીધું મારી વાત તો, પણ હું લીધું નહીં વસ્તુ ના લઉં મોણ ચેવું.
તમે શ્યા છો પણ તમારો બૂટનો પંજો હુકતો હુકતો હું આમ થઈને આમ થઈને આવ્યો, તમારા બૂટનો પગ પર એટલે હું આવ્યો, એટલે આઠ નંબરનો તમારો બૂટ હતો.
પાંચ નંબર તો આખા ગામમાં ચેટલો જણ નહીં,
પણ આ ડિઝાઇન ભૂલી જવાય.
ડિઝાઇન આ જ છે.
સો જણ પચાસ જણ તો હોય જ આઠ નંબર.
ના, ડિઝાઇન આ હતી.
હા હું કહું, આ ડૂસી ચો છે તમારી?
હા એટલે મારી ડોહીનું કોમ. હા હું નહીં ડોહો.
આમાં એ કંટાળો લાવશે. એક કામ કરો, પોણી બોણી તો પીવડાવશો, હેડીને આવ્યા છે તે.
હા મારી વાત તો અભરો, કોણમાં કહું બેરાવ ને તો પા
હા નહીં બેરો હોભળું ક્યાં ને ક્યાં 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 ક્યાં
એવું શું કીધું?
આમાં તો હવા ફૂંકે ફૂસ લઈને.
જો આ નહીં કેતો, હું કહું તો માનતા નહીં. હું પૈ કે ફૂસ લઈને આવું.
વાત સાચી છે વાત તમારી.
ડોહીએ પાણી ભર્યું નહીં,
ઓવા લે હવે કીધું તો કરું તો મન.
તો તાર તમે હવે કનું કરશો?
ડોહી આવશે કોમાંથી એટલે ભરશે એમાં પૈ પીસ્યું.
તમારે તો લાગ
પછી ઊંઘશો?
હા પૈ પત્રો પર.
હા તો હા તાર હું કહું તાને, અમે જે કામ કરો ને એ મને પૂછીને કામ કરવાનું.
હા હા
પૂછ્યા સિવાય
એટલે તમે સાહેબો મારા.
સાહેબ નહીં, શેતરના શેઠા આવવું હોય ને તો મને પૂછીને આવવાનું, તો કઈ શેતરના શેઠા ચડવાનું નહીં,
આ
હા કશો વાંધો નહીં.
નકર નિર્દોષ તમે મરી જશો.
હા કશો વાંધો નહીં, હું દવા ના લાવું, ચોરી કઈ કરવી પડે મારા તાના.
શું કીધું? અરે તમારું જ છે, પચાસ દાડા લેજો પણ પૂછ્યા સિવાય નહીં લેવાનું.
હા કશો વાંધો નહીં.
બસ તમે હું જઉં તા ને.
હા જો કશો વાંધો નહીં તાના.
હા હા બે ડોહો મગજ ના છે ને,
મગન.
મહાદેવ આ ડોહો
ના તો આ બધું આ ખખાઈ નો.
આ ડોહો તો મારું કહેતા હતા એટલે
આપણે લીધી નહીં કે બે દાડા મારા ચોરી જાય, પેલો કે ચાર દાડા ચોરી જાય. આ તો જેવું હ ખાલી ખેતરમાં જોવા જતો આમ કહીને કે મારે લીલી સમ જોરદાર વાઈ એમ કહેતો હતો હું.
તમે જોતા હતા ને એ એમ કહી કે તમે ચોરી કરી લાવ એમ.
પણ બૂટના પગ તો આપણે તું આવ્યો હોય કે તારા પગ નહીં બૂટના, તારા હાથ નંબરના નહીં, આમાં આઠ નંબરના મારા તો હું કરું તાર
વળી ઓહો એમ નહીં, તમે જોઈ જ છે ખાલી એમ.
ખાલી આમ જોતો હતો કે મારા આવી આપી હ.
હમ અને એ કઈ ચોરી કરી એમ.
ઓવ ઓછા નહીં બરોબર.
એ રહ્યા એ રહ્યા કોણ એ રહ્યા?
એ પેલો ચતુર ડોહો ગોડો ચતુર ડોહો.
ઓ પેલી કુબી હ તો ના બાજુ મી રે.
ઓવ ઓવ
એટલે વહી આવ્યો અને તો મને મારવા લીધો તો હું તે ઢાવ પર થઈને આવ્યો તો તે.
અરે કશો તો બરોબર. હા તાર મોર બોર થતો હશે બરોબર. તાર પપ્પા વાત જોતા હશે, તું જા શાંતિ ઘેર.
હા લ્યો. ઓહો હા યાર તાન જઈએ.
ઓવ આ ચોરી ના કરે ને તો કે ચોરી કરી એટલે એવું કરવાનું, કોકના ઘેરે ના જવા હતા તો ને લોચા મારે.
હા હેલો.
મને તો શાંતિ ઘરમાં જા દે મારતો ભાઈ. હવે આવું જફા આ ઘરનું બધું સહજ કરવું પડશે થોડું ઘણું કોમ. હવ.